લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં અઠ્ઠાવન બેઠક પર સવારે સાત વાગ્યાથી મતદાન ચાલુ થઈ ગયું છે. ચૂંટણી પંચના આંકડા અનુસાર સવારે નવ વાગ્યા સુધીમાં દસ પોઈન્ટ બ્યાસી ટકા મતદાન થયું, જેમાં સૌથી વધુ મતદાન પશ્ચિમ બંગાળમાં સોળ પોઈન્ટ ચોપન ટકા અને સૌથી ઓછું ઓડિશામાં સાત પોઈન્ટ તેતાળીસ ટકા થયું. બિહારમાં નવ પોઈન્ટ છાસઠ ટકા, હરિયાણામાં આઠ પોઈન્ટ એકત્રીસ ટકા, જમ્મુ કાશ્મીરમાં આઠ પોઈન્ટ નેવ્યાશી ટકા, ઝારખંડમાં અગિયાર પોઈન્ટ ચુમ્મોતેર ટકા અને દિલ્હીમાં આઠ પોઈન્ટ ચોરાણું ટકા મતદાન નોંધાયું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે દિલ્હીમાં મતાધિકારનો ઉપયોગ કર્યો. સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીએ પણ મતદાન કર્યું. વિદેશ મંત્રી એસ જયશંકર, પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પણ મતાધિકારનો ઉપયોગ કર્યો. હરિયાણાના સીએમ નાયબસિંહ સૈની, ઓડિશાના સીએમ નવીન પટનાયકે પણ મત આપ્યો. છઠ્ઠા તબક્કાના મતદાનને ચાર કલાક પૂર્ણ થઈ ગયા છે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું, છ વાગ્યા સુધી મતદાન ચાલુ રહેશે. નવ વાગ્યા સુધીમાં છઠ્ઠા તબક્કાનું સરેરાશ દસ પોઈન્ટ બ્યાસી ટકા મતદાન થયું. પશ્ચિમ બંગાળમાં સૌથી વધારે મતદાન નોંધાયું છે. સોળ પોઈન્ટ ચોપન ટકા મતદાન સવારે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધીમાં પશ્ચિમ બંગાળમાં થયું. નવ વાગ્યા સુધીમાં સૌથી ઓછું મતદાન સાત પોઈન્ટ તેતાળીસ ટકા જે ઓડિશામાં થયું છે. બિહારમાં નવ પોઈન્ટ છાસઠ ટકા, હરિયાણામાં આઠ પોઈન્ટ એકત્રીસ ટકા, જમ્મુ કાશ્મીરમાં આઠ પોઈન્ટ નેવ્યાશી ટકા, દિલ્હીમાં આઠ પોઈન્ટ ચોરાણું ટકા મતદાન થયું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જેમણે મતાધિકારનો ઉપયોગ કર્યો. તો સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીએ મતદાન કર્યું. વિદેશ મંત્રી એસ જયશંકર, પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પણ મતાધિકારનો ઉપયોગ કર્યો. આજે સાત રાજ્યો અને આઠ એક કેન્દ્ર શાસિત એમ મળીને આઠ પ્રદેશની અઠ્ઠાવન બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે.